નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે આજે મિત્રો આઠ આઠ બે હજાર ને પચીસ. તો વરસાદ જે અત્યારે ખેંચાણો છે તો ખેડૂત મિત્રો અત્યારે પિયત આપવામાં જે છે કામે લાગી ગયા છે, કેમ કે અત્યારે પિયત આપવું ખૂબ જરૂરી બની ગયું છે. મગફળીનો પાક હોય, કપાસનો પાક હોય, ડુંગળીનો પાક હોય કે સોયાબીન કે અન્ય કોઈ પણ પાકની અંદર અત્યારે પિયત આપવાનું ચાલુ છે. તો અત્યારે ખાસ વાત કરીએ કે મગફળીના પાકની અંદર અત્યારે ઘણી બધી રોગની સમસ્યાઓ છે, તો આજે આપણે એના વિશે વિશેષમાં ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત મિત્રો વીડિયો છેક સુધી જોજો, કેમ કે એક જ વિડીયોની અંદર બધી જ માહિતી આપણે આપી દેવાના છીએ. આપણા પાકની સ્થિતિ શું છે એ ખાસ કાળજી રાખીને આપણા ખેતરે જઈને ચકાસણી કરી અને પછી એની માવજત એ મુજબ આપણે કરવાની છે. તો ખાસ આજે આપણે વીડિયો જે છે મગફળીના પાક વિશે માહિતી આપણે આપશું. તો જે કોઈ ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા જોડાયા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બીજા ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને ખેતીલક્ષી માહિતી દરરોજ વિડીયોના માધ્યમથી મળતી રહે. હવે પેલો જે મુદ્દો છે તો મગફળીના પાકની અંદર અત્યારે જોવા જઈએ તો મોલો છે, મસી છે અને જે છે એ ચૂસિયા પ્રકારની જીવાતો જોવા મળી રહી છે. તો એની અંદર શું અત્યારે માવજત કરવી, તો એના વિશે તમને પહેલા માહિતી આપી દઉં કે અત્યારે નોર્મલ મોલો હોય, મોલો અને ચૂસિયા જેવી બાબત હોય તો મોલો હોય તો રોગર આપી દેવાનું છે. એફએમસી નું તમે રોગર આપી શકો છો, સ્ક્રીનશોટ પાડી શકો છો. ચાલીસ એમએલ ના ડોઝથી તમે રોગર આપી દો તો મોલીમાં સારામાં સારું નિયંત્રણ મળી રહેશે. ચૂસિયો હોય તો તમે એકતારા પણ આપી શકો છો, ચૂસિયો ન હોય તો ખાલી તમે રોગરથી પણ કંટ્રોલ કરી શકો છો. બીજું ખાસ બાબત એ છે કે ચૂસિયો, મોલો અને ગળો એ પ્રકારની બધી પ્રકારની સ્થિતિ હોય તો સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું વાપરી દેવાનું છે ટોલફેરા. ચાલીસ એમએલ નો ડોઝ નાખશો, તમામ પ્રકારની જીવાત જે છે મગફળી હોય, કપાસ હોય, સોયાબીન હોય, તમામ પાકની અંદર તમે વાપરી શકો છો ટોલફેરા. ટોલફેરા આપી દેશો તો બધી પ્રકારની રોગ જીવાત તમારે એક દવાની અંદર કંટ્રોલ થઈ જશે, તો તમારે ચૂસિયા પ્રકારની જીવાતમાં બીજું કોઈ વાપરવું પડશે નહીં. બીજી વાત કરી દઉં કે અત્યારે મગફળીમાં બીજો એક નવો રોગ આવેલો છે, જે પાન જે છે એ ચીમડાઈ જાય છે. આપણે દેશી ભાષામાં કહીએ તો બોયડીના પાન હોય એવા પાન થઈ જાય છે, અથવા આપણે રિએક્શન આવી ગયું હોય, કેમ કે દવા છાંટી હોય અને આડઅસર થઈ હોય ને પાન આમ ચીમડાઈ જાય, ભેગા થઈ જાય ને જમીન તરફ વળી જાય છે અને પાન ઝીણા બની જાય છે. આ જે છે એ કથીરીનો એટક છે, ખાસ કાળજી રાખજો. આ કંટ્રોલ નહીં કરવામાં આવે તો ઉત્પાદનમાં ઘટાડો નોંધાશે, ફ્લાવરિંગ બળી જશે, ફ્લાવરિંગ લાગવા નહીં દે, ચૂસી લેશે, સુયા ઉતરવા નહીં દે, જમીન સુધી પહોંચવા નહીં દે. કથીરી બહુ ખરાબ વસ્તુ છે. પાન લાલ જોવા મળશે, થોડોક સમય તમે એનો કંટ્રોલ નહીં કરો તો મગફળીનો ઘેરો જે છે આખો લાલ થઈ જશે, રાતળ એવી પરિસ્થિતિ થઈ જશે અને પછી કંટ્રોલ કરવો ખૂબ અઘરો રહેશે. તો આ પ્રકારની પાન ચીમડાઈ જતા હોય, બોયડી જેવા પાન થઈ જતા હોય, નાના પાન થઈ જતા હોય, તો એના માટે શું કરવું એની માહિતી આપણે આપી દઈ. તો કોઈ પણ સારી કંપનીનું લઈ લેવાનું છે ઇથિયોન, ઇથિયોન જે છે પચાસ ટકા અથવા ઇથિયોન સાયપર, બરાબર છે, પીઆઈ કંપનીનું છે. બેમાંથી કોઈ પણ એક વસ્તુ વાપરવાની છે. ચાલીસ એમએલ ના ડોઝથી તમે આ બેમાંથી એક વસ્તુ વાપરશો તો તમારે કથીરીમાં સારામાં સારું નિયંત્રણ મળશે. આ બધાને વાપરવું વસ્તુ ફરજિયાત નથી, જેને તકલીફ છે એની વાત તમને કરું છું. જો આ પરિસ્થિતિ હોય તો, અથવા જે આવે છે આ તો ઈયળ માટેનું છે ઇમામેક્ટિન બેન્ઝોએટ, જે આની અંદર આવે છે ફિપ્રોનિલ આવે છે બે પોઈન્ટ બાણું ટકા, એ વસ્તુ પણ તમે ચોક્કસથી વાપરી શકો છો. ફિફ્રી કરીને આવે છે, બરાબર છે પ્રોડક્ટ. તો જે ફિપ્રોનિલ આવી જાય છે તો ફિપ્રોનિલ વાળી વસ્તુઓ વાપરી શકો છો, અથવા ચાલીસ ટકા ઇમિડા અને ચાલીસ ટકા ફિપ્રોનિલ એ પણ તમે વાપરી શકો છો, જે આ જે ફિફ્રી કરીને આવે છે, બરાબર છે. પંપે પચીસ એમએલ નો ડોઝ છે, બરાબર. આની અંદર ટેકનિકલ આવી જાય છે ફિપ્રોનિલ બે પોઈન્ટ બાણું ટકા ઈસી ફોર્મ્યુલેશનમાં. કથીરીમાં આનું રિઝલ્ટ પણ તમને ચોક્કસથી સારું જોવા મળશે, બરાબર છે. તો આ વાત થઈ કથીરી માટે. હવે પ્રશ્ન જે છે ઈયળનો એટેક અત્યારે વધારે પડતો જોવા મળી રહ્યો છે, તો ઈયળ માટે તમે કોઈ પણ સારી કંપનીનું ઇમામેક્ટિન બેન્ઝોએટ, ટાટાનું જે આવે છે રિલોન, પંપે દસ ગ્રામનો ડોઝ છે, તમે રિલોન વાપરી અને ઈયળમાં સારામાં સારું નિયંત્રણ મેળવી શકો છો. અથવા સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું નિકાઓ, નિકાઓ પંપે દસ એમએલ નો ડોઝ છે, ઈયળ મારશે અને થ્રિપ્સમાં પણ આની અંદર સારામાં સારું નિયંત્રણ મળશે, તો નિકાઓ પણ પંપે દસ એમએલ વાપરી શકો છો. અથવા એફએમસી નું કોરાજન પંપે પાંચ એમએલ થી વાપરશો તો ઈયળમાં આનું પણ સારામાં સારું નિયંત્રણ મળી શકશે. મિત્રો, વાત થઈ કથીરી માટેની, ઈયળ માટેની અને મોલો મચ્છી માટેની કે ચૂસિયા પ્રકારની જીવાત માટેની. હવે વાત વાત બાકી જે છે એ છે ફૂગનાશક કયું આપવું. તો અત્યારે પચાસ દિવસ ઉપરની મગફળી બધાને થઈ ગઈ છે, તો એની અંદર નોર્મલ છંટકાવ તો હવે જરૂરી ન હોય. જો પચાસ દિવસથી નીચી મગફળી હોય, નાની મગફળી હોય તો તમે સુમિટોમો કેમિકલનું જે આવે છે સ્વાધીન, સ્વાધીન વાપરી શકો છો, અથવા યુપીએલ નું આવે છે સાપ પાવડર, સાપ પાવડર વાપરી શકો છો. બાયરનું આવે છે ફોલિક્યુર, ફોલિક્યુર વાપરી શકો છો. ટાટાનું આવે છે કોન્ટાફ હેક્ઝા, કોન્ટાફ વાપરી શકો છો. આ પચાસ દિવસ આસપાસની જે મગફળી હોય પેલો બીજો છંટકાવ કરવો હોય તો આ તમે વસ્તુ વાપરી શકો છો. પચાસ દિવસ પછીની મગફળી હોય તો જે આવે છે ગોદરેજ કંપનીનો આવે છે બેનબો, બરાબર છે. આની અંદર ટેકનિકલ જે આવી જાય છે ડાયફેનાકોનાઝોલ પચીસ ટકા ઈસી ફોર્મ્યુલેશનમાં દસ એમએલ નો ડોઝ છે, તમે તમે આ સાઠ દિવસ પછી, પચાસ સાઠ દિવસ પછી એનો છંટકાવ કરી શકો છો. અથવા બાયરનું આવે છે બોનસ, પંપે પચીસ એમએલ નો ડોઝ છે, આની અંદર ટેકનિકલ આવે છે ટેબુકોનાઝોલ આડત્રીસ પોઈન્ટ ઓગણચાલીસ ટકા એસસી ફોર્મ્યુલેશનમાં આ વાપરી શકો છો. અથવા પીઆઈ કંપનીનો આવે છે બાયરોક એઝોસ્ટ્રોબિન ડાયફેનાકોનાઝોલ, આ વસ્તુનો પણ પચીસ એમએલ નો ડોઝ છે, ફૂગનાશકમાં આનું પરિણામ પણ ખૂબ જ સારું છે. અથવા પંપે બાર એમએલ નો ડોઝ સિજન્ટાનો આવે છે મિરાવિસ ડીઓ, મિરાવિસ ડીઓ પણ સારામાં સારું ટેકનિકલ છે. તમામ પ્રકારના જે છે ફૂગમાં આનું સારામાં સારું પરિણામ છે, બાર એમએલ નો ડોઝ છે. ત્યાર પછી આવે છે પ્રાયોક્ઝોર, પંપે બાર એમએલ નો, આનું પણ બાર એમએલ નો ડોઝ છે. પ્રાયોક્ઝોર પણ બીએસએફ કંપનીનું વાપરી શકો છો, આનું રિઝલ્ટ પણ તમને ખૂબ જ સારું જોવા મળશે. ફૂગનાશક તો ઘણા બધા છે, પણ આપણે જે અનુભવ કરેલા છે જેના પરિણામ સારા મળે છે એની માહિતી આપીએ, કેમ કે વધારે માહિતી આપવા જઈએ તો વિડીયો જે છે એ લાંબો થઈ જાય છે. આ વાત થઈ ફૂગનાશકની મિત્રો. હવે ખાતર આપવું છે, ઉપર છંટકાવમાં સ્પ્રે કરવો છે સાઠ દિવસ પછી, તો શું કરવાનું? જીરો બાવન ચોત્રીસ અને બોરોન, જીરો બાવન અને ચોત્રીસ અને સાથે તમે બોરોન આપી દેશો, આનું રિઝલ્ટ તમને ખૂબ જ સારું જોવા મળશે. અથવા જે આવે છે ન્યુટ્રીબિલ્ટ, મિક્સ માઇક્રોન્યુટ્રન આવી જાય છે. ન્યુટ્રીબિલ્ટનો પણ પચીસ ગ્રામનો ડોઝ છે, તો આ વસ્તુ પણ તમે વાપરી શકો છો, બરાબર છે. ગ્રોથ અટકતો હોય અને મિક્સ માઇક્રોન્યુટ્રન અને સાથે ગ્રોથ કરાવવો હોય તો પચીસ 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 રેવા ફર્ટિલાઇઝરનું, એનપીકે નો ગ્રેડ તો આવે છે, પણ સાથે તમારે આવી જશે મિક્સ માઇક્રોન્યુટ્રન, આની અંદર ભેગું આવી જશે. મિક્સ માઇક્રોન્યુટ્રનમાં magnesium, ferrous, fulvic acid, amino acid, zinc, boron, molybdenum અને કોપર, આટલી બધી વસ્તુ એકમાં આવી જશે. છસો રૂપિયા લીટરનો ભાવ છે, વીસ પંપ થશે. તો તમે આ કોઈ પણ સ્ટેજે વાપરી શકો છો, કોઈ પણ પાકમાં વાપરી શકો છો, વૃદ્ધિ વિકાસમાં કામ આપશે અને પોષણની ઉણપ હોય તો આપી શકો છો. સોયાબીન, મગફળી, કપાસ, ડુંગળી બધા પાકની અંદર તમે પંપે તમે જે છે આ કિલો પેકિંગ આવશે, એટલે તમારે એક લીટરમાંથી એક કિલોમાંથી વીસ પંપનો ડોઝ કરીને તમે એનો સ્પ્રે કરી શકો છો મિત્રો. પછી ખાલી તમારે કેલ્શિયમ આપવું હોય તો બીએસએફ કંપનીનું આવે છે મેરિટોર. મેરિટોર પણ ખૂબ જ સારું છે, કંપનીની ભલામણ છે, યુનિવર્સિટીની ભલામણ છે. મગફળીના પાકમાં ભલામણ તો બે ડોઝની છે, પણ એક ડોઝ તમારે અવશ્ય આપવાનો થતો હોય છે. કેલ્શિયમ આપશો તો શું થશે? કેલ્શિયમની ઉણપના કારણે જે છે દાણાનું બંધારણ વ્યવસ્થિત ન થાય, દાણો વજનદાર ન થાય, એટલે દાણાનું બંધારણ કરવા માટે, ક્વોલિટી સારી કરવા માટે તમારે મેરિટોરનો એક વખત અવશ્ય ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી છે. એટલે કોઈ પણ કેલ્શિયમ, પછી તમે આ કેલ્શિયમ બોરોન આપી દો તો પણ ચાલશે. આની અંદર જે છે કેલ્શિયમ અને બોરોન આવી જાય છે, બરાબર છે. સેતુનું આવે છે રેવા ફર્ટિલાઇઝરનું કેલ્શિયમ બોરોન, પંપે ચાલીસ એમએલ નો ડોઝ છે, તો કેલ્શિયમ બોરોન પણ તમે ચોક્કસથી આપી શકો છો મિત્રો. હવે આ વાત થઈ ગઈ. હજી એક બાબત રહી તો કે અત્યારે ખેડૂતોને મૂંઝવતો પ્રશ્ન એટલે કે મુંડા. મુંડા બરાબર છે, જમીનમાં ઘેણ કયો, મુંડા કયો દેશી ભાષામાં. તો પિયત આપો છો તો પિયત સાથે તમારે આપી દેવાનું છે કોઈ પણ સારી કંપનીનું થાયોલેમરા, જે આપણે યુનિટી એગ્રી સાયન્સ નું આવે છે વજીર, પંપે અઢીસો એમએલ નો ડોઝ છે, પંપે અઢીસો એમએલ તમે આપી દેશો તો મુંડામાં જે છે સારામાં સારું નિયંત્રણ મળી શકશે. પછી આવે છે પચાસ ટકા ક્લોરો જે છે પાંચ ટકા સાયપર ઈસી ફોર્મ્યુલેશનમાં, આ પણ જે છે એક વીઘે અઢીસો એમએલ પાણી સાથે પાવાનું છે બંને, બરાબર છે. આ પણ આપી શકો છો. અથવા તમે જીએસપી કંપનીનો આવે છે બેટર પંપ, સોરી એક વીઘે બસો એમએલ નો ડોઝ છે, તો જ્યાંની અંદર મુંડા તો કંટ્રોલ થશે પણ જમીનજન્ય જે કાંઈ બીજી જીવાત છે, બીજી જીવાત પણ આની અંદર ખૂબ જ સારું નિયંત્રણ મળી શકશે. બસો એમએલ તમે વાપરી દેવાનું છે જીએસપી નું બેટર. ગમે એવો મુંડો હોય, ગમે એ દવા વાપરી દીધી, કંટ્રોલ ન થતું હોય, બસો એમએલ તમે વીઘે આપી દો અને એકદમ સારામાં સારું પરિણામ ક્લિયર થઈ જશે, ચોખ્ખું થઈ જશે. ગમે એવો એટેક હશે તમારે બેટરથી સારામાં સારું પરિણામ તમને મળી જશે મિત્રો. બીજી વાત રહી કે ફંગીસાઇડમાં હજી તમારે જો ઉપયોગ કરવો હોય તો જે ફૂગનાશકમાં આવે છે ટેબુકોનાઝોલ પચીસ ટકા ડબલ્યુ જી ફોર્મ્યુલેશનમાં, એક જે આવે છે સલ્ફર મિલ કંપનીનું આવે છે અને એક સુમિટોમોનું આવે છે કેવીએટ. આ બે વસ્તુ ફૂગનાશકમાં કંઈક આનો અલગ જ રોલ છે. મગફળીની અત્યારે સાઠ દિવસ ઉપરની થઈ ગઈ હોય તો એની અંદર દોડવા અંદર કાળા પડી જતા હોય છે, ફૂગ લાગી જતી હોય જે છે પોપટા કાળા પડી જાય, કાળા ડાઘ પડી જાય છે, તો તમારા ઉપરથી સ્પ્રે કરી શકો છો. અથવા એક વીઘે બસો ગ્રામ, બરાબર છે, એક વીઘે બસો ગ્રામ આપી દેવાનું છે.
પણ ખાલી ફંગસ હોય, મુંડા હોય, સોરી ફૂગ હોય, કાળા ડાઘ પડી જતા હોય તો તમારે આનો ઉપયોગ કરવાનો છે. અને તમારે જમીનમાં કૃમિ હોય, ઈયળ હોય ભેગી, તો તમારે હારે આપી દેવાનું છે કેલડાન, જે ધાનુકાનો આવે છે કેલડાન, એક એકરમાં તમારે ચાર કિલો આપી દેવાનું છે. સાથે બે માંથી એક કોઈ પણ વીઘે બસો ગ્રામ, આ બે કોમ્બિનેશન કરી દેશો એટલે તમારે મુંડા મુંડા કંટ્રોલ થઈ જશે અને જમીનજન્ય જે કાંઈ ફૂગ છે, જમીનજન્ય જે કૃમિ છે, કાળા ડાઘ થઈ છે, પોપટા સડી જાય છે, કાળા પડી જાય છે, આ બધી વસ્તુમાં સારામાં સારું નિયંત્રણ મળી રહેશે મિત્રો. બરાબર છે? એટલે આ ઔપચારિક છે, પછી વિડીયો બહુ લાંબો થઈ જાય એટલે અત્યારે જે તમને સ્પીડમાં બતાવી શકાય એટલું મેં બતાવવાની કોશિશ કરી છે. ન સમજાય તો નવ્વાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ મારો મોબાઈલ નંબર છે, આમાં તમે ફોન કરી શકો છો, રૂબરૂ મારી વિઝિટ કરી શકો છો. અત્યારે સિઝનના કારણે વિડીયો બનાવવામાં થોડીક અગવડતા પડે છે, વિડીયો નથી બનાવી શકતો કે માહિતી નથી પહોંચાડી શકતો મિત્રો, કેમ કે સતત આખો દિવસ ટ્રાફિક હોય, એકલો માણસ છું, પ્રશ્ન થોડોક થાય છે. પણ તમે રૂબરૂ આવી શકો છો, ન સમજાય તો ફોન કરી શકો છો. આ બધી દવા તમારા નજીકના સેન્ટરમાં મળી રહે. સારી કંપનીની લેવાની છે, સારી ગુણવત્તાવાળી ક્વોલિટી યુક્ત દવા લેવાની છે. ન મળે તો કુરિયર દ્વારા મંગાવી લેવાની છે. કુરિયરનો એક પણ રૂપિયાનો આપણે ચાર્જ લેતા નથી, તાલુકા સુધી આપણે ફ્રી ડિલિવરી પહોંચાડી આપીએ છીએ મિત્રો. ન સમજાય તો ફોન કરી અને બધી વસ્તુ પૂછી લેવાની છે, તમારા પાકના ફોટા મોકલી દેવાના છે અને સારામાં સારું નિયંત્રણ થાય, સારામાં સારું ઉત્પાદન મળે આવા માટે આપણે ખેડૂત મિત્રોને વિડીયો દ્વારા માહિતી આપીએ છીએ મિત્રો. તો મને રજા આપશો. જય જવાન, જય કિસાન.